પછી મન મૂકીને અમે વિડીયો મૂકી દીધો. કાંઈ નહીં કે આપણે જો તમે youtube ફેમિલી અમારે એટલા ટાઈમથી સૌ જ તે, તો હવે એટલી વાતમાં તમારે હોવું જરૂરી છે ને, તો અમે તમને બધાને જણાવી દીધું. નવા જોડાણા હોય એને કોઈને ખબર ન હોય અમારું ગામ કયું, અમારે અટક કઈ, તો ખાસ કરીને તમે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરતા રહેજો, તો અમને બહુ મજા આવે, મને બહુ વાંચવાની મજા આવે.
આપણે ઓલા જેકભાઈ શું કીધું તું, નાની ઉંમરમાં મોટું નામ.
ઓહો, નાની નાનું નામ છે, મોટું થાય કદાચ.
હજી મગ નહીં તો
ભદ્રેશભાઈના vlog મેં હું કહી દઉં કે કાલે જ એમનો vlog મેં સમાધાન વાળો જોયો છે ને આજ ભેગા થઈ ગયા એટલે તમને કહું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
સાચી વાત છે, મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ.
હેલો youtube ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો ઘણા દિવસ પછી આપણે સવાર સવારમાં વિડીયો સ્ટાર્ટ કર્યો છે આજ હો. ઘણા દિવસ થઈ ગયા, અઠવાડિયું થઈ ગયું કા. કેમ છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આજ મસ્ત સવાર સવારનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે. અને હમણાં તો વરસાદી વાતાવરણ એટલું મસ્ત છે ને, વરસાદ આવ્યો ને પછી આમ ગરમી થોડીક ઓછી થઈ ગઈ અને વરસાદ ધીમો ધીમો 3 દિવસ થશે, આમ ધીમો ધીમો વરે, બહુ નથી એટલો બધો કાંઈ, પણ આમ હાવ અંધારું અંધારું રે, કપડાને એવું કઈ ન હુકવાય. આપણે દોરીઓ અંદર બાંધી જ દીધી છે, તો અંદર બધા કપડાં નાખવાના છે. કામે જવાનો ટાઈમ થઈ ગયો કે?
કામે જવાનો ટાઈમ થઈ ગયો ભાઈ. જો મારા મસ્ત હુતા છે, હમણાં ઉધરેસ થઈ ગઈ છે,
સારું તો હા, એને હમણાં મજા ના, થોડીક ઉધરસ થઈ ગઈ છે.
વાતાવરણ બદલ્યું ને એટલા માટે
અત્યંતા બેને હુતા છે, બાઈ હુતા છે, બધા હુતા છે. અને અમે તો હવાનું કામ લીધું, નાસ્તા પાણી કરી લીધા. દાદા વહી જશે કામે, નાસ્તા પાણી કરીને થોડું ઘણું હવે કચરા પોતા બાકી છે, થોડા કપડાં બાકી છે, કપડાં ધોવું, કચરા પોતા કરશું. હમણાં તો કપડામાં જ સહી, આ દોરીએથી લેવાના, ઓલી દોરીએ નાખવાના, કારણ કે વરસાદ હોય એટલે કપડાં તો હુકવવા જ પડે આપણે. તો વરસાદ ન હોય તે બહાર નાખી દે, પછી લઈ લઈ.
અઠવાડિયું આરામ કરી લીધો.
અઠવાડિયું કઈ મજા ન આવે, કારણ કે આપણે જો બ્લોગ બનાવતા હોય કે નહીં એટલે હાવ આરામ કરવાની મજા ન આવે.
ફોન સાંભળી જાય તરત,
ફોન સાંભળી એમ થાય કે આજ ક્યાંક નવીન હોય ને તો એમ થાય કે આપણે youtube ફેમિલીને ક્યારે બતાવશું એમ થાય. જો સારું ખાવાનું હોય, ક્યાંક બનાવવાનું હોય તો તરત અમને એમ થાય કે આપણે youtube ફેમિલીને ક્યારે બતાવશું, ક્યારે બતાવશું. પણ કાંઈ નહીં, ફાઇનલી જો આપણે વિડીયો પાછા શરૂ કરી દીધા અને વિડીયોમાં આવી ગયા. હવે રોજ વિડીયો બનાવશું, રોજ નહીં તો એકાત્રા પણ વિડીયો આવશે અમારા. રેડી?
કાંઈ નહીં, ફૂલે ફૂલ બધા સપોર્ટ કરજો કા.
મસ્ત. અને બધા કોમેન્ટમાં બહુ એટલે બહુ કોમેન્ટથી તો અમને બધાને ભાવુક કરી દીધા તમે. પાણી એવું નળ બંધ કરતી એવું, નકર આમાં અવાજ આવશે ને પાછો તો તમને કઈ સમજાશે નહીં. નળ બંધ કરી દેવું.
હવે નળ બંધ કરવા ગઈ અને બહુ એટલે બહુ મસ્ત મસ્ત તમારી બધાની કોમેન્ટ આવી, બહુ એટલે બહુ મજા આવી ગઈ. બસ આવી દિલથી કોમેન્ટ કરતા રહીજો, અમને પણ બહુ એટલે બહુ મજા આવતી રહે કા.
હા, અને ફરી વખત એવું લાગશે ને તો ક્યારેક આપણે કોમેન્ટના જવાબનો વિડીયો બનાવશું અમે, કે હારી હારી કોમેન્ટ લઈને પાછો અમે તમને જવાબ દેવું બધાને. અને નવા જોડાણા હોય એને કોઈને ખબર ન હોય અમારું ગામ કયું, અમારે અટક કઈ, તો ખાસ કરીને તમે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરતા રહેજો, તો અમને બહુ મજા આવે, મને બહુ વાંચવાની મજા આવે. જો હું વાંચ્યા કરું, જઈ નવરી હોય ને હું કોમેન્ટ વાંચ્યા કરું, મસ્ત મસ્ત કોમેન્ટ બધાને. તમે હિંમત નહીં હારતા, કોઈને ન ગમતો હોય એટલે થોડુંક લખે આમ તેમ કે બંધ કરી દો આમ તેમ, એનો આપણે કોઈ પ્રશ્ન નથી, કાંઈ વાંધો નહીં, લખે છે ને જે લખે એ વાંધો નહીં, તમ તારે હાલશે. તો વાંચી લઈશી. જય માતાજી જય શ્રી કૃષ્ણ એ લખેલું હોય તો બધાને જય માતાજી જય શ્રી કૃષ્ણ. આજ આમ વિડીયોમાં કહી દઉં તમને બધાને, કારણ કે કોમેન્ટ જોઈને અમને બહુ મજા આવી ગઈ. અને એ 2 દિવસનો વિડીયો આમ મૂક્યો ને તો એમને આંચકો લાગતો હતો કે આપણે દાદાએ આપણને આ રીતના પ્રશ્ન કર્યો છે, આપણે આપણી youtube ફેમિલીને કેવું કે ન કેવું એમ. પછી મન મૂકીને અમે વિડીયો મૂકી દીધો, કાંઈ નહીં કે આપણે જો તમે youtube ફેમિલી અમારે એટલા ટાઈમથી સૌ જ તે, તો હવે એટલી વાતમાં તમારે હોવું જરૂરી છે ને, તો અમે તમને બધાને જણાવી દીધું કે આ રીતના પ્રોબ્લેમ મેટલ હતી ને આપણે મેટલ સોલ્વ થઈ ગઈ છે ને આજે મસ્ત વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. હવે સારું હાલો તો ઘરકામ કરવા માંડું, ઘરકામ હજી ઘણું બાકી છે. સારું જો તો આપણે મસ્ત બપોરનું ખાઈને નવરા થઈ ગયા છીએ. બપોરનું જમી લીધું, તો જમવામાં તો રોટલી અને ગુવાર બટેકાનું શાક, અથાણું, સાસ, સાદું ભોજન હતું તો આપણે જમી લીધું. અને ફેમિલી અત્યંત આવી ગયા છે સ્કૂલે, મસ્ત જમીન નવરા થઈ ગયા, કચરા પોતા કરવાના બાકી છે. હાલો હું સકલાને બતાવી દઉં તમને આજ કેવા બોલે છે એમ. જો એક ધારા બોલ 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 બોલ. અને આ જો વ્હાઈટ કલરનું દેખાય છે ને તમને આવડવા, એ કેલ્શિયમ કહેવાય શેકલા માટે. ઈ ખાય ને તો એને આમ કેલ્શિયમ મળ્યા કરે. આપણે તે માણસને નથી કહેતા કેલ્શિયમ ઘટે તો એનું કેલ્શિયમ છે અને પગમાં આમ જોર આવે તે હાટું જો કેલ્શિયમ હમણાં લાવ્યા હતા. એક સકલું જર્યું અહીંયા, એને નીચે મૂકેલું છે કેલ્શિયમ. તમને એમ થાય કે એકને દીધું પણ એવું કઈ નથી. અને આમાં જો તમને બતાવું, એને છે ને કે ઈંડું બહાર પડ્યું છે, ઈંડું છે ને બહાર મૂકી દીધું સકલાએ. હવે એ ઉજરશે તો નહીં. જો મસ્ત છે અહીંયા, જો સકલું હોત ને બાજુમાં તમને બતાવું છું ને તો ડીશની બાજુમાં પડ્યું છે ને એ ઈંડું છે. તો ઘણી વખત સકલા એવું જ કરે, ઈંડા મૂકે ખરા, બસાવ હોત ને થતા, પણ હમણાંથી બહાર ઈંડા મૂકી દીધા. કુવડામાં છે ને કુવડા નથી મૂકતા, બહાર મૂકી દીધા. આને કામે જવાનો ટાઈમ થઈ ગયો તો જગાડી દઈએ આપણે. ઉતારશે ક્યારના. જાગી જા તમે?
હમ.
મેં તો કીધું હું જગાડી દઉં. ઉઠો હાલો હવે,
હા.
આંખોમાં સારું છે હવે,
હા, છે ધીમે ધીમે સારું થઈ જાય.
ઉજાગરો થાય ને એટલે કા એને તો ઉજાગરાની આંખો દુખે.
હમ.
તો હવે તો ઊભા થાવ.
થઈ જાય.
એને જો હજી આળા આવે છે, ધીમે ધીમે ઊભા થાય ને કામે જવાનો ટાઈમ થઈ જશે. અને રેનકોટ બધાના કાઢી દીધા હમણાં, દાદાને કાઢી દીધો ને આને કાઢી દીધો. હમણાં વરસાદ છે કે ને રેનકોટ બધા લઈ જાય. અરે હા, લઈ જવો પડે ને રેનકોટ.
હા.
પિન જો તો પિનને શું કરશું?
હવે.
મારા પાસે નથી પિન, આમાં જોઈ લઉં હોય તો છે ને કાંટા પિન જોઈએ છે, આમાં જોઈ દઈએ આપણે હોય તો. ઓલી પિન છે આપું?
તો આ પિનથી છે ને, આ પિનથી કાનમાં નાખશે. હવે કાનની હળી અમે નથી રાખતા, રૂ વાળી નથી વાપરતા, ઈ આ પિન નાખે.
અરે કાન દુખે એનથી બહુ.
જો ઈ આ પીને પીને કાન તો બેઠા બેઠા કઢાય, હુતા હુતા કઢાય, બેઠા થઈ જાવ.
એ હારી તો હારી, નકર નહીં હારી.
હાલો તો નીકળે
મેળ હોય તો નીકળે એવું
કાંઈ મેલ ન પડે, કાનમાં ખંજવેળ આવે ખાલી, મેલ કાંઈ ન હોય.
આવે,
વાળ તમારા ઊભા છે.
એ તો થાય જ.
તો જઈ પીને પીને મેલ કાઢે છે. હવે મેલ નીકળશે ને, કઈ ખંજવાળ આવતી હોય કાનમાં ખાલી. સારું જો તો ઈ કાંટા પીન લઈને કા આ હળી લઈને કા દિવાસળી લઈ. પેલા તો દિવાસળી લેતા, ઓલી રૂ વાળી હળી તો હમણાં 2-3 વર્ષથી જોઈએ આપણે રૂ વાળી હળી નાખી. પેલો સીપી આવતા ખબર એના પિત્તળના સીપી આવતા, અમારા દાદીમા પાસે હતા, આખો લુરખો હતો, આમ એક અણીવાળો આવે, પછી એક એવું આવે કાનમાંથી મેલ કાઢવાનો, એક સીપીઓ આવે.
આવે ને, હજી આવે. દાંતમાં ભરાવાનો અને દાંતમાં ભરાવાનો અને આમાં એ બધા ભેગા આવે.
હે હા, 3-4 સીપી આવતા મારા મા પાસે હતા, મારા ગૌઢા પાસે હતા ને, એટલે હું કહું કે પેલા સીપી એવા આવતા, પિત્તળના આવતા, પીળા કલરના હોય, અહીં બાંધી રાખતા દોરીએ. કઈ નહીં, અત્યારે તો અમારે તો સીપીઓ બીપીઓ કઈ છે નહીં, જા પીન લઈને પીનથી કાનમાં આમ આમ કરે ને તો નીકળી જાય. અને બાળકોને દિવાસળીથી કાઢે તો દિવાસળીમાં આપણે આસી સુંદડી રાખો ને દુપટ્ટો કોટનનો, એનાથી કાઢી નાખું. સારું હાલો, તેને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે એ ફ્રેશ થઈ જાય, જાય કામે ને આપણે સડીએ કામે. હવે મારે કચરા પોતા બાકી છે બપોરના, તો હું કરી નાખું.
સારું ફેમિલી, જો આપણે કારખાને તે ઘરે નીકળી ગયા છીએ અને આપણે આવી ગયા છીએ એક જગ્યાએ બેસવા, અને એ યુટ્યુબર જ છે અને આપણા જાણીતા છે ભરતભાઈ, મીના vlog છે એમની ચેનલનું નામ. અને એમની ઘરે મહેમાન આવ્યા છે. મહેમાન છે ને કોઈ નાના હુના નથી, બહુ મોટા ક્રિએટર છે અને ખાસ કરીને આપણા ફ્રેન્ડ સર્કલમાં જ છે. તો પહેલા તો લાલજીભાઈ, જો.
જય માતાજી, કેમ છે?
જય માતાજી, કેમ છે ભાઈ?
એકદમ મજા મજા, આનંદ આનંદ.
આપણે ઓલા જેકભાઈ શું કીધું તું, નાની ઉંમરમાં મોટું નામ.
ઓહો, નાની નાનું નામ છે, મોટું થાય કદાચ કરશું.
હજી મગ નહીં તો કરવાનું છે. કેમ છે ભરતભાઈ?
મજામાં હો.
હા ભાઈ, જો આ આપણે આ રૂમના સ્પોન્સર છે કા માલિક છે આ રૂમના, અને અમારા જાણીતા mukeshbhai Saravaiya.
હા,
જય માતાજી ભદ્રેશભાઈ, જય માતાજી.
જય જય માતાજી, કેમ છે?
મોજે મોજ અને રોજે રોજ.
રોજે રોજ
વાહ, કેમ છો? તબિયત પાણી કયો?
એકદમ ફાઇન, એકદમ મસ્ત છે.
તો ભાઈ છે ને ભદ્રેશભાઈના vlog મેં હું કહી દઉં કે કાલે જ એમનો vlog મેં સમાધાન વાળો જોયો છે ને આજ ભેગા થઈ ગયા એટલે તમને કહું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
સાચી વાત છે, મજા આવી ગઈ હો.
હા
મજા આવી ગઈ.
હા, વાહ ભાઈ, ફેમિલી સાથે આવ્યા હતા બંને જણા અને ભાઈ અડધો કલાક કોમેન્ટ કરી, તમને કહું મજા જ આવી રાખી.
ચોક્કસ.
કાંઈ ઘટે
અને ખાસ કરીને અમને કોમેન્ટ હતા મને કરેલી છે.
કાલની કોમેન્ટ એટલે જ હું તમને કહી શકું ને મેં કાલે બ્લોગ જોયો છે.
હા, તો હાલો ને હવે તમે બધા આવું નથી ઘરે?
લાલજીભાઈ,
હવે નેક્સ્ટ ટાઈમ આવીશું. અત્યારે એને થોડીક એક માર્કેટમાં જવું છે ને આગળ ઓલા આવી જાય ને તો સીધું ના માર્કેટમાં નહીં જવાય એવું થાય.
ના ના, કાંઈ વાંધો નહીં. તમારા અહીંયા બેસી લીધા બહુ એટલે બહુ મજા આવી.
નેક્સ્ટ ટાઈમ પાકું.
ચોક્કસ તમ તાર કાંઈ વાંધો નહીં, આપણે તમ તારે એવું કાંઈ રીહ ધોખો નહીં થાય, કેમ કે આપણે બધાને એકબીજાના ખ્યાલ જ હોય.
હા હા,
કાં દેવ મકવાણા, કેમ ઢીલા પડી ગયા છો?
આપણે તો રોજ ભેગા જ હોવી અહીંયા.
ઢીલા એટલે જ કહું છું, કેમ ઢીલા
એમ તો કહો, આપણે તો રોજ ભેગા જ હોવી ગમે ત્યારે.
શેઠી ઉપર જગ્યા ન મળે ને હેઠે બેઠ.
પડી ગયા?
જગ્યા નહોતી, બેઠી બેસી ગયા આપણે.
કેમ છે બેન, સારું છે ને?
દરેક
હા, એકદમ બધા રામ રામ સીતારામ બધાને.
ભાઈ મિતુભાઈ બી સુઈ ગયા છે. ભાઈ મિતુ અમારે થાકી ગયો છે હો.
થાકી ગયો છે હાવ આજ.
થાકી ગયો છે.
હા, અમારા મીનાબેન
હા, કેમ છે બધા? સારું છે ને મજામાં ને?
એમની ઘરે આવ્યા છે, ઘણા ટાઈમથી આવું આવું કરતા.
મીનાબેન છે થોડોક બોલવા મસ્ત કે છે, આપણે બોલતા શીખવાડવાના છે.
હા,
એવું છે,
હા,
થોડું થોડું. હા, હા, તો આવજો, શીખવાડી જાજો, બીજું હું.
કાંઈ નહીં, નજીક જ રહી છીએ.
શીખવાડી દો. એમાં હું ને ફટાફટ બોલવા મળવાનું કા. તો આપણે એમ આવી ગયા છીએ ભરતભાઈ ના
નજીક જ છો ને તમે તમ તારે.
હા, એ વાત સાચી છે.
ઘરે.
નજીક જ છે ભદ્રેશભાઈ ની, અમે બધા નજીક જ રહીએ છીએ એટલે હા.
હા, હાવ નજીક.
ખબર નતી પણ ખબર નથી પણ નજીક રહી છે એમ હવે ખબર પડી ગઈ હવે.
અને અમારા તો વિડીયો ને બધાય જોવે છે કા મીનાબેન?
કઈ નહીં, આવજો પાછા. હા,
હા, જોઈએ છીએ અમે તમારા વીડિયો.
તો સારું ફેમિલી, હવે ઘડીક બેસીએ, ઘડીક કાંઈક હવાણ કરીએ અને લાલજીભાઈ ને મુકેશભાઈ હારે ઘડીક.
તો મુકેશભાઈ ને લાલજીભાઈ ને બધા નીચે તો આવ્યો, પણ આપણે ઘરે નથી આવતા.
અહીંયા રહેવાનું, આ ત્રીજા માળે.
તો એ બધા ગાડી લઈને બહાર ખરીદી કરવા જાય છે, બરોડાની બાજુ ક્યાંક જતા હશે.
આ મેન આપણે સુરેન્દ્રનગર મોકલો, બધી વસ્તુ અહીંયા.
આ આપણી શેરી. જો એ લોકો આવ્યા તો અહીંયા, પણ એ લોકો આવતા નથી ઘરે, પછી ક્યારેક આવશે તે પાછા આવશે, નક્કી કરે છે.
છોકરાને ગમે તમે આ અત્યારે આવ્યા ને એ ખાલી દહ મળ્યો છે, બાકી બધા સામેની સાઈડ આ લોકો આપણે હતા ને એ.
આ બધી બસ ઉતારે અહીંયા.
આ બધી અહીંયા.
સારું, જો એ લોકોને
હાલો
હાલો ને તમે
બતાવે
હાલો લાલભાઈ,
કઈ મત આવો તમે.
હવે ત્યાં બહુ ટાઈમ નથી,
તમે આવો.
નકર તો આગળ હું
જો એ લોકો જાય છે હવે.
જાવું
જો એ લોકો જવાનું કે છે તો કેટલા વાગ્યા?
હવે 5 વાગ્યા.
હે, 5 વાગ્યા છે.
5 વાગ્યા.
જોઈએ તારો પપ્પાનો ટાઈમ હશે તો આપણે એને હારે જાહું, એ લોકોને હારે.
તો આને જવું તો તમને તમે તારે આવો તો અમે તારે આને કદાચ આઈને લઈ આવીએ.
ભાઈ આવી.
એમ
એને બરોડામાં લેવાનું છે તો તમે આવી જાવ તો સારું.
અડધી કલાક, પોણી કલાક. હા, તો તમે જાઓ.
તો અમે અહીંથી વહી જઈએ.
હું નક્કી કર્યું ફિનિલ, એવું કરવું.
હા હા, લોકો હારે બરોડામાં.
સારું સારું, તો આપણે મુકેશભાઈ હારે જવાનું છે બરોડામાં, થોડી ઘણી ખરીદી કરવી છે એ લોકોને, તેના હારે જઈએ આપણે. અડધી કલાકનો ટાઈમ છે તો જઈ આવીએ એમ. તો આપણે mukeshbhai Sarvaiyaને મળવા ગયા હતા, મળીને એવા લાલજીભાઈ પણ હતા, એમના મુકેશભાઈના વાઈફ પણ હતા. તો આપણે બરોડામાં ગયા, ગાયત્રીમાં ગયા, એ લોકોને થોડી ઘણી ખરીદી કરવાની હતી તો ખરીદી કરી લીધી. અને એ લોકો હવે દેશમાં વૈયા જવાના છે, તો આજે એ લોકો વૈયા ગયા છે આપણે ઓલા ભાઈની ઘરે,
ભરતભાઈની ઘરે
ભરતભાઈની ઘરે વહી ગયા છે ને અમે વૈયા છે અમારી ઘરે.
નથી, ભાવુબેનની ઘરે ભાઉબેનની ઘરે.
હે ત્યાંથી એ લોકો ભાવબેન ઘરે હવે ક્યાં જાય કઈ નક્કી નહોતું. એ લોકો ગાડી લઈને બધા ગાયત્રીમાં ભેગા થઈ ગયા હતા. ગાયત્રીમાંથી અમે એવા ઘરે ને એ લોકો ત્યાં બધા ઊભા થા. તો કાંઈ નહીં, તો મળીને બહુ મજા આવી, આનંદ થયો. આપણી જેમ જ તે સ્વભાવ બધી રીતે આપણને આવકારો આપ્યો, બોલ્યા સાલા બહુ મજા આવી ગઈ આપણને. સારું, તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.